ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલની અંદરથી અસ્થિર મગજની મહિલા મળી આવી. નગરના સામાજિક કાર્યકર્તા તેમજ અગ્રણીઓએ પોલીસનો સંપર્ક કરી મહિલાને સોંપી. ઝાલોદ નગરમાં અસ્થિર મગજની મહિલા કેટલાય સમયથી નગરમાં ફરતી રહેતી હતી. આ મહિલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખુલ્લામાં બેસી રહેતી હતી. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કર્મચારી કિરીટભાઈ દ્વારા નગરના સામાજિક કાર્યકર્તા મનીષ પંચાલનો સંપર્ક કર્યો હતો. તેમજ આ અસ્થિર મગજની મહિલા સાથે વિકૃત માનસિક ધરાવનારા અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ થતી હોવાનું પણ સાંભળવા મળેલ હતું. બધી જાણકારી બાદ મનીષ પંચાલ દ્વારા નગરની મહિલા સામાજિક કાર્યકર્તા અને પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. નગરના સહુ મહિલા સામાજિક કાર્યકર્તાઓ અને police ESI Rekhaben sub district hospital ખાતે પહોંચ્યા હતા. ઝાલોદ નગરના ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ પીઆઈ રાઠવા દ્વારા અસ્થિર મગજની મહિલાનું તબીબી પરીક્ષણ કરાવવામાં આવ્યું. તબીબી પરીક્ષણમાં મહિલાની તબિયત સારી હોવાનું જાણવા મળેલ હતું. મહિલા પોલીસ એએસઆઈ રેખાબેન તેમજ નગરની મહિલા કાર્યકર્તાઓ દ્વારા મહિલાને કાળજી લઈ તેના વાળ કપાવી તેને સ્વચ્છ કરી નવા કપડાં પહેરાવવામાં આવ્યા. ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે અસ્થિર મહિલાને લઈ લેવામાં આવી. આ અસ્થિર મહિલા બરાબર બોલી શકતી નહોતી, પરંતુ તે ભાષા બરાબર સમજાય તેવી પણ ન હતી. તેમજ આ અસ્થિર મહિલાને થોડું થોડું લખતા આવડતું હોવાથી તેણે પોતાનું નામ અંજુમન લખેલ હતું. તેમજ મહિલાની ભાષા પરથી મહિલા ઉત્તર પ્રદેશની હોવાનું તારણ કાઢવામાં આવેલ છે, પરંતુ હજુ વધુ તપાસ પછી જ સાચી હકીકત આ અસ્થિર મગજની મહિલા વિશે ખબર પડી શકે તેમ છે. પોલીસ દ્વારા મહિલા સાથે વાતચીત કરી વધુ તપાસ કરવાની દિશામાં આગળની કાર્યવાહી હાથ ધરેલ છે અને જો આ મહિલા કંઈ બતાવી ન શકે તો મહિલાને મોડાસા ખાતે આવેલ અસ્થિર મગજની ચાલતી સંસ્થામાં મૂકવામાં પણ પોલીસ જઈ શકે તેમ છે. રિપોર્ટ પંકજ પંડિત, ઝાલોદ.
બોલ.
ઝાલોદ નગરની અંદર એક માનસિક વિકૃત લેડીઝ હતા. તેમને કાલે સાંજે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેના પર અત્યાચાર કરવામાં આવ્યો. તે જોઈને અમને હોસ્પિટલ દ્વારા અમને જાણ કરવામાં આવી. એનામાં અમે મહિલા સમિતિ દ્વારા અમને જાણ કરવામાં આવી અને પછી અમે લોકો એને મળ્યા અને એના પછી અમે પીઆઈ રાઠવા સાહેબને જાણ કરી. ત્યાર પછી અમને સરે અમને એમના સ્ટાફને તૈયારીમાં અમારી જોડે મોકલ્યા અને પછી અમે મેડિકલ ચેકઅપ કરાવડાવ્યો. એના પછી અમે એને સ્વસ્થ કર્યા. એના પછી અમે પોલીસ સ્ટેશને એમને લાવીને હાજર કર્યા છે. ત્યાં પોલીસને.